જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને શુરવીરોની ભૂમિ, સંતોની ભૂમિ, દાતારોની ભૂમિ એવી હળવદની ભૂમિની માલિકા અત્યારે હું આવ્યો છું. મારી સાથે તમે જોઈ શકો છો આપણા વડીલ દાદા, તમારું નામ જણાવી દો.
કેશાભાઈ.
હા હા, અને મારા પરમ મિત્ર ઓમભાઈ છે.
ઓમ રાવલ.
હા, અને અમારા મયુરભાઈ પણ અમારી સાથે ઉપસ્થિત છે. દોસ્તો, અમને એમ કહેવાય કે ઇતિહાસ પ્રેમી છે, બધા પાળિયા પ્રેમી છે. અને હળવદમાં અમે અત્યારે દોસ્તો જે જગ્યાએ ઊભા છીએ ત્યાં બ્રાહ્મણના સતીમાં, બરાબર, ટૂંકમાં બ્રાહ્મણના સતીમાના ઘણા બધા સ્થાનકો છે. એ બધી જગ્યાના અમારે તમને દર્શન કરાવવા છે. હળવદની આ એમ કહેવાય કે વીરોની ભૂમિ, સતી સંતના સુરાઓની ભૂમિ. આજુબાજુ તમે જોઈ શકો છો બધા સ્મારકો. તો એક પછી એક અમે તમને સ્મારકો દેખાડશું, માતાજીઓના દર્શન કરાવશું. તો મયુરભાઈ, ઓમભાઈ, આવો આપણને દર્શન કરાવો. દોસ્તો, શરૂઆતમાં તમે જોઈ શકો છો અહીંયાથી એમ કહેવાય કે આપણે પ્રવેશ કર્યો, વરસાદ આવેલો છે. આજે ગરમી તો છે વરસાદની, કેમ
વધારે ગરમી થાય.
દોસ્તો? કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ હળવદની ભૂમિ, બરાબર. બ્રાહ્મણના સતી માતાના દર્શન હું તમને કરાવી રહ્યો છું. અનેક સતી માતાઓના સ્મારક છે અહીંયા, અને અહીંયા બે સતીમા છે. અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક ઉપર સરસ મજાની અહીંયા એમ કહેવાય કે છત્રી, ટૂંકમાં જે સતી માતાજીની દેરી બરાબર બની રહી છે, એનું કામ ચાલુ છે.
સતી માતાજીની ડેરી.
આવો આવો આપણે અંદર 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 આવો.
ચાલો અંદર.
ચાલો તો અંદર જઈને બતાવીએ બધું.
હા હા, અહીંયા અહીંયા આ બાજુ ઓમભાઈ,
હા હા
ઓમભાઈ ને મયુરભાઈ ને અમારી હારે છે ભાઈ.
સતીમાં.
દોસ્તો, આખે આખા પંડાલમાં જેટલા પણ સતી માતાના સ્મારક છે બધાના અમે તમને દર્શન કરાવજો. ખરેખર હળવદની ભૂમિમાં જેટલા પાળિયા છે એટલા પાળિયા મેં બીજે ક્યાંય જોયા નથી મારા વાલા. એક એક સતી માતાના આપણે દર્શન કરશું દોસ્તો, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, અહીંયા પણ સતી માતા છે. બ્રાહ્મણના સતી માતાઓના દર્શન હું તમને કરાવી રહ્યો છું દોસ્તો. અહીંયા વારે તહેવારે લોકો આવતા હોય છે, પોતાના એમ કહેવાય કે જે જે સતી માતા હોય એમને માથું નમાવવા માટે વિશેષ પ્રસંગો હોય ત્યારે પણ અહીંયા આવતા હોય છે. અને અહીંયા તકતીમાં પણ ઘણી બધી માહિતી છે, તમે વાંચી શકો છો. સરસ સરસ.
અને આ બાજુ આવજો અજતભાઈ,
અહીંયાથી જવાશે?
હા, અંદરની સાઈડ છે મંદિર છે
અહીંથી જવા છે.
હા,
સતી માતાનું, હનુમાનજી છે, ગણપતિનું મંદિર છે, મહાદેવનું મંદિર છે.
માતાજી રાવણના સતી માતાજી છે.
વાહ ભાઈ વાહ. એક મિનિટ, અહીંયા આ બાજુ, આ બાજુ.
હા હા ચાલો.
આ બધી બહુ પ્રાચીન મૂર્તિઓ છે દોસ્તો. ગણપતિજી તમે જોઈ શકો છો. ખોલો તો આપણે. મારી સાથે આ બંને મારા મિત્રો છે, ખૂબ ઉત્સાહી છે અને ઘણા ટાઈમથી એમનો ભાવ હતો કે આપણે હળવદના પાળિયાઓ જે છે એ લોકોને દેખાડીએ, દર્શન કરાવીએ.
દોસ્તો, તમે જોઈ શકો છો ગણપતિજી મહારાજ અહીંયા બિરાજમાન છે. વર્ષો જૂની આ મૂર્તિઓ અને ગણપતિજીની એકદમ સામે હનુમાનજી મહારાજ.
પ્રભુ હનુમાન.
વાહ ભાઈ વાહ. હા, અહીંયા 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 એક સતી માતા અહીંયા પણ છે દોસ્તો. આપણે બધા સતી માતાઓના દર્શન તમને કરાવવા છે દોસ્તો. વિડીયોને નિહાળતા રહેજો, ખરેખર તમને ખૂબ આનંદ આવવાનો છે આમાં. હળવદની આ ભૂમિ સતી સંતના સુરાઓની ભૂમિ. વાહ ભાઈ વાહ. અને અહીંયા ઉપર લખ્યું છે માંડલિયા રાવલના સતીમાં હળવદ. અહીંયા નંદી મહારાજના દર્શન થઈ રહ્યા છે. આ બધી પ્રાચીન મૂર્તિઓ છે, તમે જુઓ. શું કહો છો મયુરભાઈ?
વર્ષો પુરાણા બધા મંદિર છે,
હમ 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 વર્ષો પુરાણા આ બધે મંદિર અને મયુરભાઈને બધા મને દર્શન કરાવી રહ્યા છે.
આ મંદિરની વાંહે ઘણો બધો ઇતિહાસ છુપાયેલો છે.
અહીંયા માંડલિયા રાવલના સતીમાં દોસ્તો તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. બધા સતી માતાઓના દર્શન કરાવે છે, કરવા છે અને આશીર્વાદ લેવા છે મારા વાલા. એક એક દેરામાં, એક એક મંદિરમાં ટૂંકમાં કંઈક ઇતિહાસ ધરબાઈને પડ્યો છે. આપણે વાગડવા બેસીએ
તો સમય ઓછો પડે.
સમય ઓછો પડે. વાહ ભાઈ વાહ.
બિલેશ્વર મહાદેવનું મંદિર છે.
બિલેશ્વર મહાદેવ, સરસ. આવો આવો તમે બે મિત્રો આગળ જ આલો. તમે તમારે બે મિત્રો અમારા.
આઝાદભાઈ, આ પેલા વંચાવજો કોઈને.
હા દોસ્તો, અહીંયા નીચે વિગત પણ હોય છે બધા પાળિયાઓમાં. ઘણો બધો સમય થયો, ઘણું બધું જર્જરિત થયું હોય, પણ છતાંય આમાં વ્યવસ્થિત બેસીએ તો વાંચવા ઘણું બધું મળી રહે. અહીંયા પણ સતી માતાના તમે દર્શન કરી શકો છો. આખે આખા પંડાલમાં બ્રાહ્મણના સતી માતાઓ છે, બરાબર. ઘણા બધા દેરાઓ છે, મંદિરો છે. ટૂંકમાં બધા સ્મારકોના હું તમને દર્શન કરાવીશ દોસ્તો આ વિડીયોના મારફતે. અને અહીંયા એક આ મંદિર પણ છે, ખૂબ જૂનું છે,
બિલેશ્વર મહાદેવનું મંદિર છે.
બિલેશ્વર મહાદેવ. જય હો. હર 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 મહાદેવ ભોળિયા કરો તમારી સેવ.
આ બાજુ શિવ નામાવલી છે
જય હો જય હો ભગવાન ભોળાનાથ મહાપ્રભુ. આવો, એક બાજુ અહીંયા સતીમાં છે ને.
અને આ બાજુ ચબૂતરો છે. હા,
હા, પાછળ છે.
હમ હમ
આ ચબૂતરો છે ને અહીંયા સતીમાં છે.
આ ચબૂતરો દોસ્તો, સરસ મજાનો ચબૂતરો પણ છે.
હા, આ ચબૂતરો
વાહ ભાઈ વાહ. મને એમ કે આ કંઈક રહેણાંક હશે.
નહીં નહીં, ચબૂતરો.
રહેણાંક માટે છે, પૂજારીના રહેણાંક માટે આ રહ્યું પાછળ.
હા હા હા
આ પૂજારીના રહેણાંક માટે છે.
હા હા હા. અહીંયા પૂજારીની રહેવાની વ્યવસ્થા છે દોસ્તો.
હા હા હા, તો
અને એક સતીમાં અહીંયા પણ છે, તમે જોઈ શકો છો.
આખા હળવદમાં જેટલા પાળિયાઓ હશે દોસ્તો, એટલા પાળિયાઓ તમને ક્યાંય નહીં જોવા મળે.
અરે ગુજરાતમાં હળવદને પાળિયાઓના નગર તરીકે ઓળખાય અને ન હોય તો આ ગૂગલ કરી લેજો.
ગુજરાત. હા,
અને અહીંયા એટલા પાળિયા તમે જ્યાં જોવો ત્યાં નજર નાખશો ત્યાં પાળિયા જ બતાશે. અને
વાહ વાહ
એટલે તો હળવદને છોટા કાશી અને હળવદનું બીજું ઉપનામ છોટા કાશી તરીકે પણ ઓળખાય છે.
પાળિયા ખાલી નથી. હા,
વાહ ભાઈ વાહ દોસ્તો, અઢળક પાળિયાઓ છે.
અહીંયા તમને ગમે એટલું કેટલું જ્ઞાન આપીશ તોય ઓછું પડશે. આ બાજુથી હાલો આઝાદભાઈ, કે
હા હા, અહીંયાથી દોસ્તો હજુ હું તમને, અમે જો બધી જગ્યાએ દર્શન કરવા જઈએ છીએ, અમે ચપ્પલ ઉતારી દીધા છે, કેમ કે આ બધી જીવતી જગ્યા છે.
ધાર્મિક જગ્યા રહી એટલે ચપ્પલ તો ન પહેરાય. હા, પેલું આ હા
અહીંયા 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 પણ અવશેષો છે. અવશેષો મતલબ તમે જુઓ, કદાચ એમાં લખેલું પણ છે. આ અહીંયા સતીમાનો પંજો આપણને દેખાય છે અહીંયા પણ, અને નંદી મહારાજ, અને આ પણ તમે જોઈ શકો છો દોસ્તો.
આ નંદી મહારાજનું છે.
અને આગળ પણ જે જે સતી માતાના સ્થાનકો છે દોસ્તો, અમે તમને બધા બતાવીશું.
એ તમને દર્શન કરાવશું.
હા, કેમ કે ઇતિહાસમાં એવું છે ભાઈ, અમે પણ ઘણું બધું ના જાણતા હોય અને એક એક જગ્યા પાછળના ઇતિહાસ આપણે કહેવા જઈએ તો ઘણો બધો સમય લાગે.
હા, સમય લાગે.
આપણે દર્શન કરીએ દોસ્તો. તમે જોઈ શકો છો અહીંયા જે જે સમાજના સતી માતા હોય, સમાજના મતલબ જે જે પરિવારના સતી માતાઓ હોય એમનો પરિવાર અહીંયા આવતો હોય છે. જો કે આપણે આ બ્રાહ્મણના સતી માતા, બરાબર, હળવદમાં આ જગ્યા તમે કોઈને પણ પૂછો તો તમને બતાવી દે.
હા,
અનેક સતી માતાઓ અહીંયા છે.
હળવદના જે બ્રાહ્મણ છે આખા દેશ વિદેશમાં બધે છે અને એમના સતીમા માટે વર્ષમાં એકાદ વાર તો જરૂર આવે છે.
વાહ ભાઈ, ટૂંકમાં જેમના જેમના સતી માતાઓ અહીંયા છે, બરાબર છે. પરિવાર ભલે કદાચ ગમે ત્યાં હોય,
ગમે
ગમે ત્યાં ઇંગ્લેન્ડ,
દેશ દેશાવાર હોય,
ત્યાં વર્ષે એકવાર ફરજિયાત, વર્ષે એકવાર ફરજિયાત અહીંયા આવે જ છે.
અમેરિકા અને આ સતીમાં જેટલા એ બધા. હા, અને અહીંયા કોઈ રહેતું જ નથી, વધુ ભાગના બધા બહાર જ રહે, બહારના દેશમાં, પણ વર્ષમાં એકવાર જરૂર આવે.
હમ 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 ટૂંકમાં ગમે ત્યાં બહારના દેશ, એમનો કહેવાનો મતલબ એમ છે દોસ્તો કે ગમે ત્યાં દૂર દેશ દેશાવર પણ હોય તો પણ એ પોતાના સતી માતાએ માથું નમાવા તો જરૂર આવે છે.
હા, વર્ષમાં એકવાર તો આવે જ.
અને દોસ્તો એક ઉજ્જૈન તમે કહેતા હતા ભાઈ, ઉજ્જૈનનું સ્મશાન.
અને આઝાદભાઈ એક હા ઉજ્જૈનનું અને આ હળવદનું, છોટા કાશી હળવદનું સ્મશાન, આ બેને જાગતા સ્મશાન તરીકે ઓળખવામાં આવે છે.
અને એક બીજું હળવદ.
કેમ કે ગમે ત્યારે અહીંયા માણસ તમને જોવા જ મળશે.
હમ હમ
અહીંયા બીક ડર જેવું કાંઈ નહીં.
હા, અને એક સતી માતા અહીંયા પણ છે અંદર.
હા, અંદરની સાઈડ.
અંદર પણ સતી માતા છે.
આવો દોસ્તો, આપણે ત્યાં પણ જઈએ દર્શન કરવા.
ઘણા
આજે મેં આ બે મારા મિત્રોને તમે જુઓ બધા ખુલ્લા પગે હાલીએ છીએ, કેમ કે એ એક મર્યાદા છે ઘણીવાર જો કે.
એક બાજુ અહીંયા સ્મશાનમાં ચિતા જળતી હોય ને આ બાજુ માણસો બેઠા હોય, એટલે ડર જેવું કઈ બીજા સ્મશાન જેવી રીતે નહીં. અને હા, બ્રાહ્મણો અહીંયા છેડાછેડી છોડવા માટે પણ આવે છે. આ એક જ સ્મશાન એવું છે
હા દોસ્તો, અહીંયા એમ કહેવાય કે બ્રાહ્મણોના સતીમાં અને લગ્ન થયા હોય, નવા વર વધુ પરણી અને પોતાના સતી માતાની સામે છેડાછેડી છોડવા પણ એમ કહેવાય કે અહીંયા આવે છે. ખરેખર પોતાના પૂર્વજો પ્રત્યે અને પોતાના ઇતિહાસને ઉજળો રાખવાનો મતલબ કે એ ભૂલાઈ ન જાય, બરાબર છે.
એના માટે.
એના માટેના આ બધા ઘણા બધા રીત રિવાજો આજે પણ એમ કહેવાય કે આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા આપણે સતી માતાના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ.
ધીમે ધીમે આખા પંડાલના અમે તમને દર્શન કરાવીશું.
દર્શન કરાવી છે.
અને મારા ખભે આખા થેલો છે એને હું મૂકી દઉં.
અને આનો પણ ઇતિહાસ બહુ મોટો છે,
આનો ઇતિહાસ બહુ મોટો.
ખોલો તો આપણે દર્શન કરવા તો જઈએ.
પણ અત્યારે હા
અહીંયા જય શ્રી સ્વામિનારાયણ લખેલું છે અને
આખો સંપ્રદાય ચાલે છે.
વ્યાસ જટાશંકરભાઈ રામકૃષ્ણભાઈ એમની યાદગીરી માટે આ છત્રી બનાવેલ છે દોસ્તો, તમે જોઈ શકો છો.
અને આ જ જગ્યા ઉપર એમના અગ્નિ સંસ્કાર કર્યા હતા.
હા હા હા, આ જ જગ્યાએ એમનો અગ્નિ સંસ્કાર થયો હતો.
હા, અગ્નિ સંસ્કાર આ જ જગ્યાએ કર્યા હતા. પછી એમની યાદગાર માટે છત્રી બનાવી.
હા હા, અને અહીંયા ચરણારવિંદ પણ પધરાવેલા છે. ઓકે દોસ્તો, મારા ખભે એક વજનદાર થેલો છે અને હું અહીંયા ના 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 ના, આપણે કોઈને નથી રાખવું, આપણે અહીંયા રાખી દઈએ.
લાવો હું લઈ લઉં, કાંઈ વાંધો નહીં, મૂકી દઉં.
તડકો એટલો બધો છે દોસ્તો, વરસાદી ગરમી અને બધી બાજુથી તડકો પણ છે, એટલે અમે પરસેવા રેબઝેબ છીએ. આ બંધ કરી દો. અને અહીંયા પણ જે જે સતી માતાઓ છે એમના અમે તમને દર્શન કરાવીશું. મારા બધા મિત્રો સાથે છે. આ કોઈક જૂના મંદિરનું કે આ એનું અવશેષ હોય, તમે જોઈ શકો છો, કોતરણી કામ કરેલું. અને અહીંયા પણ એક સતીમાં છે. મંદિરમાં ઉપર વિગત કંઈ લખેલી નથી, પરંતુ આપણે દર્શન કરાવીએ. જય હો સતીમાં. હળવદની ધરતી કંઈક ઇતિહાસ અને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ ધરતી. અહીંયા પણ એક સતીમાં છે દોસ્તો, તમે દર્શન કરી શકો છો. આવો આગળ આગળ. અમારા મયુરભાઈ અને ઓમભાઈ જો કે હળવદના ભોમિયા છે ભાઈ. અને
અમે તો હળવદના છીએ, પણ તમે તો આખા ઝાલાવાડ ગુજરાતના ભૂમિયા હો.
<laughs> વાહ ભાઈ વાહ, ચાણસ્મા વ્યાસ પરિવારના સતીમાં એવું અહીંયા લખ્યું છે દોસ્તો. આપણે દર્શન કરીએ. જય હો સતીમાં. હજુ આગળ પણ આપણે દર્શન કરવા જવું છે.
અને આઝાદભાઈ આ તો છે, પણ આની પાછળ ડેરી બધી છે ઓલી બાજુ સામેની સાઈડ, જ્યાં
હજી તો અઢળક
જે તમે
અઢળક પાડિયા, જ્યાં
એમ
અહીંયાથી પણ
જોવો
કહેવાય કે
દેખાડી શકો છો, થોડીક હિન્ટ આપી શકો, અહીંયા પાછળથી નહીં દેખાડી શકો છો.
અહીંયા તમને પાડિયા સિવાય કાંઈ ના દેખાય.
હા હા,
જોજો નીચે કીડી છે.
સતીમાં ભદ્રાણી કુટુંબના.
ભદ્રાણી
અને દોસ્તો અહીંયાથી તમે પાછળ જુઓ ને તો પાછળ પણ અઢળક પાળિયાઓ જ પાળિયાઓ છે. બધા પાળિયાઓના આપણે દર્શન કરવાના છે. બરાબર. કીડીઓ છે ઘણી બધી અહીંયા, પરંતુ સતી માતાના આપણે દર્શન કરી લઈએ.
સંત સુરા સતીઓની ધરતી એટલે આ ઝાલાવાડ, અને એમાં પણ આ અમારું હળવદ એટલે કે છોટા કાશી.
હળવદ, વાહ વાહ. અને અહીંયા પણ દોસ્તો એક નાનકડી દેરી છે, તમે જોઈ શકો છો. આપણે આગળ જઈએ.
હા
પરસેવે રેબઝેબ છું દોસ્તો, પણ
ચાલશે, કાંઈ વાંધો નહીં.
જેટલા પણ પાળિયાઓ આવેલા છે બધા પાળિયાઓ તમને દેખાડવા એ મારો મુખ્ય હેતુ છે, દર્શન કરાવવા.
હા જોજો,
બરાબર. અહીંયા પણ તમે જોઈ શકો છો સતી માતાઓ જાણે આપણને આશીર્વાદ આપી રહ્યા હોય મારા વાલા. જય હો. અને
આ પણ એક પાડિયાના અવશેષ છે,
આ કંઈક અવશેષ પાળીઓ નહીં પણ મંદિરનું કંઈક હોઈ શકે.
મંદિરનું કંઈક અવશેષ લાગે છે.
હમ
આગળ
અને અહીંયા લખેલું હતું એના વિશે પણ સમય જતા વયું ગયું છે.
જતું રહ્યું છે અત્યારે. હમ આવો આપણા બાજુ.
તો
હા હા,
હળવદની આ થઈ છે. હા,
અહીંયા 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 દોસ્તો લખ્યું છે શ્રી જાનબાઈ સતીમાની દેરી.
જાનબાઈ માતાની.
વાહ ભાઈ.
આ બધાના ઇતિહાસ તો કેવા જાવ તો
દોસ્તો બધા સતી માતાઓ પાછળ કંઈક ને કંઈક ઇતિહાસ જોડાયેલો હોય, કંઈક ને કંઈક વાત જોડાયેલી હોય. આપણે જાનબાઈ સતી માતાના આપણે દર્શન કરી રહ્યા છીએ દોસ્તો, તમે જોઈ શકો છો. જય હો સતીમાં. બંધ કરી દો.
હા.